પ્લેન ક્રેશમાં જીવ ગુમાવનાર vadodara શહેરના સુભાનપુરાની અરુણાચલ સોસાયટીમાં રહેતા અંજુ શર્માનો મૃતદેહ vadodara તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યો હતો, જે બાદ તેમની અંતિમ યાત્રા નીકળી હતી. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મહિલા અંજુ શર્માનો મૃતદેહ આજે vadodara શહેરના સુભાનપુરા વિસ્તારની અરુણાચલ સોસાયટી ખાતે તેમના નિવાસસ્થાને police એસ્કોર્ટિંગ સાથે લાવવામાં આવ્યો હતો, જ્યાં પરિવાર દ્વારા તેમની વિધિ કરવામાં આવી હતી, જે બાદ અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં પરિવારજનો અને સોસાયટીના નાગરિકો જોડાયા હતા. આ અંતિમ યાત્રામાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, vadodara શહેર police ACP B division RD Kava, PI સહિત રાજકીય અગ્રણીઓ પણ જોડાયા હતા.
એર india ની ફ્લાઇટ જે રીતે દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં સવાર 242 વ્યક્તિઓ પૈકી 241ના એ જ ક્ષણે જ્યારે એ આખું પેટ્રોલથી ભરેલું હોય, જ્યારે એ જગ્યા પર ક્રેશ થયું અને એક બોમ્બની જેમ ફાટ્યું અને 241 જેટલા નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો. ખરા અર્થની અંદર આ એક દુઃખદ ઘટના અને સૌના મનને વિચલિત કરનારી આ ઘટના બની. અમારા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં હતા, એમનું પણ અવસાન થયું છે. તેમના સહિત તમામ 241 જે યાત્રિકો મૃત્યુ પામ્યા છે એ તમામને હું ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને મારી પાસે શબ્દ નથી કે હું શું કહી શકું, પરંતુ અમારા વિસ્તારના અરુણાચલ રોડ પર રહેતા નાગરિક અંજુબેન શર્મા પણ પોતાના ડોટરને મળવા લંડન જતા હતા, તો એમનું પણ દુઃખદ અવસાન થયું છે. આજે તેમની સ્મશાન યાત્રા રાખી છે. આ વિસ્તારના કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ સહિતના તમામ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આ ઘટના એ એટલી બધી દુઃખદ છે કે 241 પ્લેન પર સવાર યાત્રિકોના નિધન થયા છે અને એની સાથે ત્યાં નીચે પણ જે હાજર હતા, જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાં પણ 20થી વધુ નાગરિકોના મોત થયા છે. ત્યારે આ ઘટના સમગ્ર રાજ્ય માટે, દેશ માટે ખૂબ દુઃખદ છે.
અહીંયા આગળ અંજુબેન શર્મા, જે અમારા વિસ્તાર એટલે અરુણાચલ વિસ્તારની અંદર એમની એ પોતે રહે છે. એમની એક દીકરી અમારા ઘરની બાજુમાં એટલે રામેશ્વર સોસાયટી પાસે રહે છે. બીજી એક દીકરી જે યુકે લંડન રહે છે, એમને મળવા જતા હતા અને દુર્ઘટનામાં આજે પોતે પોતાનું આખું કુટુંબ મૂકીને જ ગયા છે. ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ એક એવી દુર્ઘટના છે કે જેના માટે કોઈ શબ્દ રહ્યા નથી. બસ ભગવાનને પ્રાર્થના કરી કે જે પણ 242 જેટલા લોકોને જે આ દુર્ઘટનામાં જે પોતે પોતાનો આ જીવ ગુમાવ્યો છે, બધાના કુટુંબને ભગવાન એવી શક્તિ આપે, કારણ કે આના આગળ કોઈ શબ્દો રહ્યા જ નથી. બસ પ્રભુને પ્રાર્થના કરીએ કે એમની આત્માને ખૂબ શાંતિ આપે.
એર india ની જે ફ્લાઇટ પોતાના સપનાના ઉડાન લઈને યુકે દેશ ખાતે પોતાના પરિજનોને પોતાના શૈક્ષણિક ક્ષેત્રે અથવા તો પોતાના પારિવારિક પ્રવાસ ક્ષેત્રે જે ફ્લાઇટ ઉડાન લીધી હતી, એવી એર india ની ફ્લાઇટ અમદાવાદ ખાતે ક્રેશ થઈ અને તેને અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના સમગ્ર પરિવારને, તેમના તમામના પરિવારને જે આવી પડેલું જે દુઃખ છે તેની અંદર પ્રભુ તેમને સહન કરવાની શક્તિ આપે. સાથે જ આજના દિવસે અમારા વિસ્તારની અંદર જે અનુજાબેન છે તેમનું પણ આ બનાવની અંદર મૃત્યુ પામ્યા હતા અને તેમના પરિજનોને પણ પ્રભુ જે આવી પડેલું જે આ દુઃખ છે તેની અંદર સહન કરવાની શક્તિ આપે અને તેમના આ દુઃખની અંદર અમે પણ આજના દિવસે સહભાગી બનવા માટે આવ્યા હતા અને પ્રભુ ચરણોમાં હંમેશા પ્રાર્થના કરીશું કે આવા બનાવો ક્યારેય ના બને.
જે પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ અને એમાં લગભગ 290 કરતાં વધારે પેસેન્જરો બધા ભેગા થઈને, પેસેન્જર અને જે રેસિડેન્ટ ડૉક્ટરનો આંકડો આમ તો 300 જેટલો આંકડો છે જે લોકો પોતાનો જીવ ગુમાવ્યો છે. પ્રભુચરણમાં પ્રાર્થના કરીએ કે બધાની આત્માને શાંતિ મળે. vadodara શહેરમાં અત્યારે અહીંયા ગોરવામાં અરુણાચલ સોસાયટીમાં જે અંજુબેન શર્મા જે પણ એ ફ્લાઇટમાં બેઠા હતા એ પણ મૃત્યુ પામ્યા છે અને એમનું આજે સવારે ડેડ બોડી આવી છે અને આજે એમને અહીંયા અંતિમ યાત્રા છે એમાં જોડાયા છે. પ્રભુચરણમાં પ્રાર્થના કરીએ કે એમની આત્માને શાંતિ મળે અને એમના પરિવારને પ્રભુ સહન શક્તિ આપે.
આને અકસ્માત કેવું, એક્સિડન્ટ કેવું, શું કેવું એ સમજ પડતી નથી. લાખો રૂપિયા ખર્ચીને લોકો જતા હોય અને એમની કાળજી સરકાર ના રાખે, એમની કાળજી વિમાન ચલાવતા જે બી કંપની હોય એ ના રાખે. આજે જીવતા ગયા હોય ને લાશોના ઢેર થઈને આવ્યા હોય એવા સમયે શું કહેવું જોઈએ? હું તો સાચા હૃદયથી એમની આત્માને શાંતિ ભગવાન આપે અને પરિવારજનો છે એમને દુઃખ કરવાની સહન શક્તિ આપે. અને આ તપાસનો વિષય છે અને તપાસનો વિષય એટલા માટે છે કે આટલા બધા લોકો મરી ગયા પછી કોઈ રીલ ઉતારે એને પર બી કેસ થાય. આ કેવી સરકાર છે? હરણીકાંડમાં મરી જાય એમને ન્યાય નહીં મળે, પૂરમાં મરી જાય એમને ન્યાય મળે, ચાલતા ચાલતા મરી જાય એને ન્યાય મળે. આજે બી કેસ થયું છે. ખરેખર આ તપાસનો વિષય છે ને તપાસમાં જે આવે એમના સારામાં સારી સજા થાય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.